મારે તો ટિકિટ લેવા ચૂંટણી આવી, ટિકિટ લેવા જવાનું વળી ડોશીને વળી કે ક્ષેત્રમાં તો ચાર નખતા આજે હું હાલ ચાર નખવા નેતા બનવાનું હોય, ક્ષેત્રમાં છે ચાર નખવા બાર નખવા બનવા મારા તાન તમારે ચાર ખાહો કે ચૂંટણી ભાઈ ખાજી તો શું હજો હતો તારે? હવે તમારે હોય ચૈતર મહિના ચાલે ખબર હે, પણ હોય ધૂણવાનું હોય, ચૂંટણી ઉભી રહેવાનું હોય. ચાર નાખી અમારા ક્ષેત્રમાં ના, પણ અમે તો હવે નેતાજી બન્યા હો. આટલે આટલે કહો હાલ તો પછી હું નેતા પણ એટલે તમારે ફૂલ ભરીને પેટ ભરીને ખવડાવ્યું. તમે જો ના તમે ડુબળો થઈ ગયો, એક દાડ ના ખાધે હું ડુબળો થઈ ગયો પાછો. હવે ગામમાં જવું પડશે, ગામમાં જઈને કહેવું પડશે કે આજ મારે ફોન શું કરે, ચૂંટણી ફોર્મ ભરવા જવાનું, ટિકિટ લેવા જવાનું, બધા લેતા જવા પડશે ને કોનું વોટિંગ હાલશે આપણે ગામમાં જઈને કોના હાથી આવે કોને બોલાવવા પડશે. તાણે હાથી અત્યાર નવા ડોશીને કહો મારે ફોર્મ ભરવા જવાનું તો ફટાફટ હોય એટલા ના આવે તો ના તમે નખતા હો તાર મારા નખવા આવવાનું, તાર નખવા આવવાનું. બધા ઘેર હોય તો સારી વાત છે કે બધા મળી જાય તો મારે વળી ફોર્મ ભરવા લઈ જવા પડશે કે પાછા કગરવું પડશે હાલ તો પછી ભલે આપણે કગરી કે ના કગરી, હાલ તો એને કગરા કગરવું પડશે. આમ કહેવાય હા બાપુ બાપુ તમારા છો, અમે તમારા ને તમે અમારા, પછી જો તમે અમારા રહેવાના જમાના તો કોઈ ખાવાનું હોય તો આપણે ખાવાનું હોય કોઈ આપણું કામ ના નીકળે, એનું કામ ના કાઢવું તો કાઢી નાખો ને, આપણે તો એનું રહેવાનું હોય. બાજી બાજી તો સારી બીજી પોત તો શું રાયડો હતો સરપંચ ચૂંટણીમાં હતો ને એટલે બધા રાયડા હતા, રાયડા પછી કે ઘેર કે નહીં છે દેખાતા પૂરી રહે પડી રહે. હાલ તો યાર વ્યવસ્થિત બોલવું પડશે પાછું, જોબ અજીબ વળી જાય તો પાછા મને ભડક છે પાછી, એટલે હાલ તો પ્રેમથી બોલવું પડે.
હા
જાગી કે ઊંઘી ખરાબ બપોર થયા તો હજી ઉઠતા નહીં, પાછી કઈ ઊંઘ્યા નહીં.
હા, જાગો જાગો, આવો રે આવો રે. બે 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 બે, રામ રામ રામ, બે બે.
આવરા રામ રામ. એટલે અમે ના તમારા અમને અમને કહેવા પડે કે અમે તમને કહો શું કરો નવરા
હા, બે બે. હા, રામ રામ, બે. બસ કોઈ નવરા ચોથી હોય.
તો શું કરો હુર્યા પોળા છે ને પાછા કીધું નવરા ના હોય.
આ ઢોર સંભાળે ને હાલ પોણી પાણી ના ઉર્યો તો તો ડોસો મેકલી તાણે.
તમારી ડોશી અમે એકલા ઢોર અમારા અમને કે અમારા પેલો શું કે ચૂંટણી આવી ખબર હે ને, તો આપણે હવે ફોર્મ ભરવા જવું એટલે તમે બોલાવવા આવ્યા હતો.
હોય આમ તો પોરે ભરી તો વળી કોક પેલું
શાનું?
આ ચૂંટણી નથી લડ્યા,
હું તો ચોકના ઝઘડા કરું જ છું અમે કોઈનાથી યાર.
બેરા થયા કશું થયું?
શું ઝઘડા હું નહીં કરતો કોઈનાથી ભાઈ, આપણે લડવા નહીં જવાનું, ફોર્મ ભરવા જવાનું હોય.
જાણે જાવ.
હાલ એ તો હાલ
હાલ તો ના ભરાય કે પણ આ તો રવિવાર નહીં.
ચમ ના ભરાય?
રવિવારે જો ટ્રાફિક ના હોય, ગરદી ના હોય, નંબર પેલો આપણો આવી જાય ફટ દે.
પણ પેલા આગળ બંધ હશે ને,
પણ કાલ ખોલશી કે આપણે પેલા દરવાજા બિલ વાળા છો, આ દરવાજા છે ગાડીને જતો રહે.
એમ ના ચાલે,
આપણે ભરે દરવાજા સવાર સાહેબ ઓફિસ ખોલી ફટ દે સીધો આપણે ફોર્મ હાથમાં આવી જાય.
એમ ના ચાલે તો રૂબરૂ જવું પડે કાલ.
આ તો હાલે રૂબરૂ જ જો કે હાલ ટ્રાફિક ના હોય.
પણ રૂબરૂ પણ સાહેબ નહીં કે રૂબરૂ
સાહેબ કાલ આવીને જોઈ નહીં
ના ચાલે એવું છે.
તો ફોર્મ તો ભરવું જ પડશે કાલ તો કાલ, પણ ફોર્મ તો ભરવું જ પડશે તારે.
ફોટા પાડે, ફોટા પાડે પણ નિશાન જોઈશે કે તગારું લેવું કશું લેવું?
મિશન સારું કોક રાખશો કે
રોજડું રાખી દો,
ભૂંડ રાખો કે તે ખોદે શેડવાનો માથાકૂટ ના થાય. પણ એ સાહેબ જે હાલે નિશાન તો રાખશો, સારું જ નિશાન લેવા પડે તો જેવું તેવું ના લેવાનું.
ચમચો મત લેજો પાછો,
હવે ગામમાં ચમચા ઓછા તે આપણે વાળી ચમચા રે હો
ચમચો ના આવે
ઓના નહીં તો સારું જ નિશાન લેવાનું. તમે જાહો હવે, જાવું હોય તાણે બીજા કોઈ ઘેર હશે કે નહીં લેવાની પડી ચમ નહીં હોય?
નકર ઝારો. હા હડો, બીજા તારો કોઈ ના હોય ઘેર, તડકો ના તડકા ના હોતા છે કોઈ ના.
એટલે તડકો તો કહો ઘરમાં તો નહીં તડકો પડતો હોય.
પેલા માટિયા છોકરા લગન તો લગનમાં જ્યાં
કોઈ જીવ બધા લગ્નમાં જાય પણ આજે જ જવાનું તો બે દા ચીડી ના રાખી.
તાણ પણ એ તો તાણી એ તો જેમ આવે એમ આવે કે મુહૂર્ત તો
એટલે લગ્ન વાળા મારા બેટા રે કે હાથી ફોર્મ ના ફોર્મ ખબર ના મારે ફોર્મ ભરવાનું છે તો લગ્ન બે દા ચીડી રાખી.
ત્યાં તમારે જાહેરાત પાડવી પડે ને બહાર,
એ તો ફોર્મ ભરવું હોય એમાં તો શું જાહેરાત પાડવાનું હોય હાલથી
તો ખબર વગર તો ઘેર કોઈ ના રહે.
શું ખબર પડે.
કોક લાય તમે કોઈ ખાવું હોય તો કોક રોધી ના લે, એમને તો કોણ રોધીને ખવડાવે તમને? તો
આ તો લગ્નમાં ઘણું ખાવાનું ચાલુ રોધવા તો જરૂર પડે.
અમે એમને કોઈ પાણી પાતા જ નહીં.
પાણી તો પાતા નહીં એટલે પાણી હવે તો યાર હેડે ભાઈ યાદ કરે પાણી પીવું નહીં. નાવાનું કે નહીં નાવાનું?
નાવા નહીં હેડો તમે તો કેટલામાં ઓળખી હેડો.
નાવું તો ન બરાબર છે.
નહીં ના આવી તો કોઈ નાખા.
ક્યાં તો નખો તો નખો. સવારે હું વહેલા ઉઠ્યો, મું કીધું મારે ફોર્મ ભરવા જાવ એ ડોશી કી તમે પેલા ચા નખતા ઢોરો ને પછી તમે જો જાઓ છો એટલે પછી અલ્યા હું હવે ભરો
હા બરાબર. પણ હું શું કહું, આ વળી ગોડામાં જ થઈ જાય પાછા. પેલા પાંચ વાર પેલા પાંચ વાર પેલા આપણે ચૂંટણી લડાતા તમે ગોળા થયા હતા બધા ખબર હે?
કેમ ગોડા ગોડા ને મંદિરમાં બેઠા હતા એ કે પછી હવે વગી થઈ ગયા કે લ્યા.
તો તાણી હોવે હોવે તાણી તો પાછા વળી ગોડામાં જ થઈ જાય પાછા.
ના રે એ તો સરપંચ ચૂંટણી છે ને, આ તો આપણા એ તો ખાલી ગામમાં આપણા હતા, આ તો આખા ગુજરાતમાં જવાનું ને આપણે તો તાણી
આ ગુજરાતની એટલે તો કહું તાણી, એ ગુજરાતની એટલે જ મને ટેન્શન વધારે.
ના એમાં તમારે શું ટેન્શન હોય?
તો વધારે પેલા ગોડા થઈ જાવ તો મારે હાચવા ખરા કે?
પછી તો આપણે થોડા ભય હેડજો ગાડી સિવાય તો હેડો જ નહીં પાછા આપણે.
હા ગોડામાં જ થઈ જાય, મહેરબાની કરશે
ના ના હવે તો હું દવા લઉં
તો બરાબર.
કોઈ યાદ રાખતો જ નહીં પછી ગોટો થવું થોડી વાર ભૂલી જવાનું, વધારે મગજમાં કોઈ ભરવાનું ના.
ગોડા નહીં થઈ ગયા.
એટલે આ તો તું તું હી ડોહો હું ડોહો યાદ હો બધું મને તો નથી ભૂલ્યો હોય. જો આ બાજરી કહેવાય, આ લસકો કે
આ પેલા આપણે શું વાત કરી ત્યાં થોડી વાર પેલા વાત કરી ને.
હું તો શેકોનો ભાવ આપવાનો જબર. આમાં છે ભાજ્યો નાખી ગયો એટલે મારા લોચા પડી ગયા છે. એકલા એકલા મથું પડે.
એટલું ના વિચારવાનું, હાલ જે આગળ હોય એની વાત કર કે. એટલે હેડ આપણે પાસ ચીકાજીને મળતા હોય એને કેવું લેવા પછી ફોર્મ ભરવા જોઈએ.
ચોકડ જાઓ.
ચીકાજી નહીં હોય યાર.
એ આપણે હું નહીં આવો, તમે જતા આવો.
ચમ?
ના, મારે એ સાથે નહીં આવો, તમે જઈને આવો, મળીને આવો.
હા તો હું જાઉં ભાઈ.
હો, હું જાઉં ઘેર તાણે, તમે આવજો રા.
એટલે ઘેર તો તો ભર હું એને લઈને આવું.
આપલા આગળ ઉભા તમે આવો, સોયલા થુમડે બેહો હો.
હા તો બરાબર એને લઈને આવું તો ઘેર લે.
એટલે આ આવરા
અલ્યા આ સોયલે શું કરવા ગયો?
પહેલા ભાઈ યાર શાકભાજી બગડ્યા માટે થોડું
અમારે તો શાકભાજી બગડવા દો તો કોઈ વાંધો નહીં.
આવો કાઢું.
તમે સોયલે સોયલે ન્યા જો તડકાના બીમાર થા હો ભાઈ. અમાર ભાઈ તમારે ચિંતા કરવી પડે, તડકાના ગળી જાઓ પાછા.
એટલે આ બીમાર તો કોઈ ના, પણ આ શું ખબર પેલો ભાઈયું નાહી ગયું હમણાં, ના આળો થઈ ગયો હમણાં.
તો ભાજી તો તડકો પડે તો નાહી જાય, ખાવા બાવા જો હશે તો આવશે ખાય. તમે શું કર્યા ભૂખી પડે?
હા ના યાર, હવે શેતર છોડી જતો રહ્યો.
તમે એવું શું કીધું હતું તે પાછા નાહી ગયો?
અરે પણ યાર કોમ કરતા જોર આવે એટલે શું કરે, નહીં જ કે
તમે નવરા તો હેડો મારા હાથે હેડજો.
તો જવું હોય.
એટલે ફોર્મ ભરવા જાવ વળી ક્યાં જવું?
ચાલો નિહાળનું
ટિકિટ લેવા.
નિહાળમાં છોકરું બી સારું છું નાની
હવે ને આમાં નહીં બેહવાનું, મારે ટિકિટ લેવાની છે પણ ભાઈ યાર
ટિકિટમાં ચો ફોર્મ આવે?
તો ટિકિટ ફોર્મ તો ભરવું જ પડે, ત્યાં ટિકિટ મળશે કે તાણે?
હા,
ટિકિટ ભરે ફોર્મ ભર્યા કે ટિકિટ મળશે તાણે?
એટલે રેલવે ની જોવા છે ને જોવા તમારે
એટલે હવે તો મગજમાં કાળિયું હે યાર. એટલે રેલવે મારે તો વિદેશ નહીં જવાનું ફરવા.
તો તમે નહીં કહેતા ટિકિટમાં ફોર્મ ભરવું ને ફોર્મના ટિકિટમાં કોઈ ટિકિટ એવી ફોર્મ વાળી આવતી જ નહીં
આ પેલી ટિકિટો નહીં, કોઈ ટિકિટો નહીં હાલ મળતી પેલી, એ ટિકિટો લેવા જવાનું હોય.
ખોલવાની.
લે ખોલવાની નહીં ટિકિટ મળતી યાર.
તો તમે તો યાર ઉઘાર પાડતા નહીં, પેલી પેલી કરો.
એટલે યાર ચૂંટણી
હાલ તો હવે ટિકિટોમાં કેટલી અલગ અલગ ટિકિટો થઈ ગઈ કાંઈ.
ચૂંટણી વાળી ટિકિટ લેવાની યાર.
એમ કહો કે યાર ચૂંટણી લડવી એમ
હા લા લાડો ઝઘડો નહીં કરવાનો આપણે યાર.
તો
પેલું શું કે વોટિંગ કરવાનું ને બધું એ કરવાનું નહીં હતું એમાં આપણે અત્યારે ચૂંટણી યાર બધાને કઈ ચૂંટણી છે ને યાર.
પ્રચાર નહીં, એટલે પ્રચાર નહીં બાબુ,
ધારાસભ્યની હે કે નહીં કહેવાય.
એ તો મને ખબર નહીં. હું તો હરી આપણે તો સરપંચમાં ઉભા રહ્યા હતા, પણ એ તો હવે ઉતરી ગયા કહીએ.
સરપંચમાં તમે તો મને બનાના હતા તો વાંધો નહીં.
ભણાયા નતા યાર, જસુભા ખોટું નથી બોલો યાર.
તમે અમારા દોરડા કરી ગયા હતા, પૈસા અમારા અમે ખર્ચ્યા, જીત્યા તમે, અમારા પૈસા ખવડાવીને તમે જીત્યા હતા.
પણ એ તો તમારો જેને એવાને જેવું કોમ બોલતો એવું થાય યાર.
તે અમે જ્યાં ગામમાં કોઈ ખોટા કર્યો તો ત્યાં ગામમાં ઝઘડા કરી હેઠા પડ્યા હતા અમે.
તમારું કોમ બોલતો તો કોક કરે યાર.
તે
હવે એ તો પબ્લિક ના હાથમાં હે, તમે ફોર્મ ભરીને ઉભા રહો પણ પબ્લિક ને જીતાડવા ના જીતાડવા કને જીતાડવા એ તો બધા એના હાથમાં કે યાર.
એ પૈસા તમારે ખર્ચવાના છે, હું ખર્ચા તમે જીત્યા હતા ને બધા પૈસા તમારા જ આલવાના.
મારે હું છે આ લોકો
સાહેબ મને બડા સરપંચ બની ગયા હતા.
એટલે આ વિકાસ ના તો બોલ્યો આટલો આટલો વિકાસ ના બોલ્યો આગળ.
વિકલાંગ બોલવું તો બોલે ને કોઈ ના, એના બાપાને એ સંભાળે આપણને હું લેવા દેવા વિકાસ મારે.
હા પહેલા વાર
સોયલે બેસ્યો તો ચીડી રહી જા હોય તો અમે સોયલે બેઠા બેઠા તો તમે જીતી ગયા હતા, હવે અમે લપડી ગયા હતા. હવે પેડામાં દાંતડું મેલો ને ફોર્મ ભરવા જવું સારું રહે.
અરે બેહો યાર, પાણી પાણી પીવો.
પાણીના રેલા ગોળી છે તણાઈ જવા ખબર એની પડે.
હમણાં છે દરવાજો દરવાજો ઉઘાડો.
બહાર જોવો તો પછી આ તમારા દરવાજા હોય ને મોટા મોટા
હું ચૂંટણીમાં ચૂંટણીમાં આ ઘર વેચીને સાપરામાં રહેવા આવ્યો છું. જો
તો આબુ જ પડે કે હરમના પૈસા બન્યા હતા તો આબુ તો પડે જ કે નહીં. પૈસા અમે ખર્ચ્યા હતા, નેતા એ બને, સરપંચ બની ગયા. અમારે કોઈ વિકાસ ના કરે પાછા કે વિકાસ કરશે, ગામનો જ વિકાસ કરે. તમારો કર્યો તો સારું હતું, અમારો તો ના કર્યો. પણ હવે તો મોચાની મોજા કર્યા દીધા સરપંચ બન્યા પછી તો.
એ વાત સાચી છે. હવે તો મોચા શું ખરા ખાડા પડતા હતા કે ભાઈ, એટલે આમાં શું ખબર?
ના તારે તો સેફટી કરીએ, સેફટી કરીએ.
હા, એ વાત સાચી. ગામમાં સરપંચમાં રહ્યા આટલા વાર, બરોબર?
હા,
સેવા કરવામાં કરવામાં આ બધું વેચી મારી દીધી.
પણ અમે તો ગોડા થઈ ગયા હતા, અમને તો કોઈ ખબર જ નથી કે શું થયો.
એ તો અમે બધા ભેગા રહીને તમને વગી કર્યા હતા કે
ખર્ચો તો કર્યો તો પણ એ તો હવે
હવે આ તો મને ખબર નથી, પણ પેલા રાજુભાઈ મંદિરમાં ગયા હતા કે તો તમને પાડ્યા એટલે પછી મને વાત કરી, એટલે અમે બધાને પૈસા ભેગા રહીને ઉઘરાય.
પણ એટલે ગોડા થઈ ગયો કે કેટલો બધો ખર્ચો કર્યો હતો.
એ વાત સાચી. તમે
લોકોને ગીજામાં જતા ગાલ્યા હતા તો છેલ્લા ટાઈમે ફરી ગયા. બોલો,
જમીન વેચીને કરો એટલે પછી યાર
પણ અમને તો ખબર હતી આપણે કે સરપંચમાં કમાઈ લ્યો.
એ કટકું છોડાય કે ના છોડાય?
હા, હું છોડાવો, અમને કોઈ છોડાવતું ને નહીં જતી છોડાવતો. અરે આ નેત વગી થઈ દારૂ
શું બીજું કહો, પાણી પાણી પીવો?
પાણી તો પીવું નહીં, પણ ઉભા રાખીને આવ્યા ને રસ્તામાં ઈયોના ભાઈ
બહાર અહીંયા પાણી પાણી લાવવા દો.
પાણીમાં કોઈ હસી ના લાવતા પાછા ને કે પાછા વડે આ ચૂંટણી તમે હરાવશો.
પાણીમાં ખોડી નહીં શું નાખું?
શરબત બનાવીને લાવવો પડે તાણે. હાલ તો ઢાઢા ઢાઢા રહેવું પડે કાલ તો.
સરપંચ એટલે તો કહો કે પાણી ખોડે નહીં એટલે આ સરપંચ એ ના બનાવ કોઈ નોખું નહીં, એમનો પાણી આલું.
આ બધો બોનો આ ઘરના પૈસા ચૂંટણી લડી ને એટલા પૈસા ખોડે ના વધારે ઘરમાં કંટ્રોલમાં મળે પાછી.
સરપંચ વાળી હું લાવતો નહીં.
તોથી લાવો, કંટ્રોલ બંધ કર્યું તમારે તો. અડીએ ચડ્યા પાણી લેવા જાય એમાં અડીએ ચડ્યા પાછા.
લ્યો પીવો.
ધાર કરવા દે કહો તો નીકળી જાય.
કોઈ નહીં યાર, સાપરું બધું હવે કોઈ નહીં. તરસ્યા હતા શું બાર મહિના?
પાણી પાણી ઉપરથી પીવો તો કે તરસ્યા હતા તો પાણી શું કરે પોતા નહીં યાર.
એટલે તમે આખો લોટો ખેંચી ગયા.
ના ના, તમારે પાણી ખેંચાય સાચું હતું યાર. મગજ ખરાબ કરી પાછા પાણી પાણી પાછા એમ કે
હા,
એટલે હવે હવે પેલા ટિકિટની બારી બંધ થઈ જાય તો ટિકિટ નથી મળશે.
અરે અરે યાર કોમ હે, હું આવું નહીં, તમે જતા હો.
પણ હું શું કહું, તમારે ઉભા રહેવું તો હું ના નહીં પાડતો, ઉભા રહેજો.
તો હું તો હું તો ઘડી થાક લાગે બેસી જાય ભાઈ, ઊભું ચાલતો રહેવાનું હોય પછી
પણ આમાં એ એ વાત હા હા એ તો હા હા તમારે ટિકિટ લઈને એમ પ્રચારમાં ઉભા રહ્યો તો ઉભા રહેજો, પણ એમાં તમે એકલા જાઓ ને તો તમને કોઈ સપોર્ટ નહીં કરે. તો હું તમે
એકલા નહીં, પેલા બે જણા રસ્તામાં રાખીને ઉભા ના આવ્યા હોય.
કોણ કોણ
આ ભાવજી તો હી બે જણા આગળથી લેવા નહીં.
પણ બોલાય ના યાર ભાઈ, ચા પાણી કરો ખરું.
એ તો કેમ આગળ ઉભો હોય કે હાથી આવે તો બેસી જાય તો મોડું થાય તો પછી હેડો નહીં જલ્દી.
હા એટલે એટલે હું તમને એ જ કહેતો હતો કે તમે એકલામાં જ જાજો, તો રાજુબાને બધાને લઈને જાજો, એટલે તમારે શું આગળ એ બધા સપોર્ટે કરી. તમે એકલા એકલા જઈને આવશો પછી પેલું થાય કે યાર બીજાને મન દુઃખ થાય, બીજું કોઈ
એ વાત તો સાચી. તો પેલા થોડા હવે લઈને આવ્યો શું કરું તાણી હવે?
એ એ બધું એને બધાને હાથે લઈ લઈને જો,
પણ હવે રાજુભાઈ તો અમાર શું ભણતું નહીં, ઓછું ભણાય યાર. હવે પેલા ચૂંટણી લડવાની દાડે આપણે નતા લડવાના, એટલે નહીં ઓછું ભણે તારનું.
એ તો એ જઈને માફી માગી નાખવાની, એ તો માફી માગી લેવાની, પણ બધાને હાથી રાખશો ને તો તમે જીતશો, ન કે બાકી આવી લડાઈઓ પેલી પકડી રાખશો ને તો કોઈ જીતી નહીં.
એ સરપંચમાં મહેશભાઈ પથારી ફેરવી તે મારી
મહેશભાઈ તો અમે એવા
તાણી લડાય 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 છેલ્લે ગોડા ઘરે મિલ્યા. બોલો કે આટલો ખર્ચો કરો, આટલો ખર્ચો કરો, જેમ વાજે એમ લ્યા. પછી વધ્યા ના જમી વેચી પડી, શું કરવાનું? એમાં ગોડા થયા પર આ ડાયા થતા થતા આટલી વાર લાગી. આ ચૂંટણી જીતવું જ છે આપણે.
પણ તમારે એ ટાઈમે તમારે સમજવું પડે, મેં ભર્યું તો પછી તમારે ફોર્મ ભરવાનું નહોતું યાર, તમે પાછળથી ભરીને તૈયાર થઈ ગયા એટલે પછી શું થાય, તમને ખબર તો હતી.
પણ આપણે કીધું આપણે તો ગામમાં કોઈ બગાડ્યું તો ગામમાં આવી જાઓ,
આવી જાઓ પણ વાત સાચી છે,
પણ આ તો કાધું અમારું પીધું તમારું, એવું કરી મેળ્યું હોય ને બોલો શું કરવાનું હોય?
કોઈ ના હવે કરી દે, હવે તો જે થયું થયું, બીજું શું
એટલે હવે નવા સરથી નવું બનવું, મારે પૈસા તો વાળવા પડશે. એટલે
વાળવાના, પણ હવે થોડો વિકાસ રાખવાનો, થોડું પેલું.
વિકાસ તો કરવો હવે પણ કરીએ. હવે વિકાસ કરવા માટે આવો તો વિકાસ કરો.
હા તો બધાને ભેગા મળીને લેજો તમે તાર, અને હું તમે આ તમે મળી જાય તો મને કહી દેજો, આપણે સપોર્ટ કરશો ભાઈ.
તમે નહીં આવો
બીજું
સપોર્ટ એટલે પૈસા પૈસા આલવાના,
ના પૈસા પૈસા કોઈ ના, આ તમારે બધાને તમારા હાથે ફરવું છે ને ગમડે ગમડે તો આપણે ફરશો.
ખર્ચા કરવા આવશે એમ ને. હેડો તાણી તો વહેલા ના કહો કે હું નહીં આવતો તો આ ટાઈમ ના બગાડો મારો.
હા પણ યાર મારે ચા પાણી કરવાનું તો યાર પેલી કહેવાય કે યાર જવાબદારી અમારે.
હવે કૂતરો લઈ જાય શું અમારો તો
તો પેલી સાઈડ કાઢ્યો તમે પી જાવ લાગે.
ચપ્પલે કૂતરો લઈ ગયો અમારો. આ
ખાવા બાજુ ખાવાનું હોય તો ભાઈ મુકવરાવ.
ખાવાનું
હા
ખાવું તો હે, પણ પેલા બે મિલીને આવ્યો એનો.
હા તો ભાઈ બધા ફરીને આવો ને પછી તમે તાર એ દાડે જીતીને આવો ને એ દાડે જમવાનું મારા તરફથી, બરોબર?
હા એ વાત સાચી.
હા એ હા
જમવા બનાવી દીધા પણ તૈયાર રાખો તારે હું જીતી જ સમજી લો.
હા હા તમે આવી જાઓ ખાલી એ દાડો તૈયાર થઈ.
તમે જ ખાવા બનાવી દેજો. અરે કાલથી ચાલુ, કાલથી તમે આવી ગયા. ખાવાના ખર્ચો તો આપડે બચી જા. હા એ હાલથી મારા નામનું લોકો રહો બેઠો તો તાણે આમ માથા જ લાવીને બેઠો.
હા જરા ના ના ગરમી લાગતી યાર, ના ના મોટો લુકતો હતો.
જો ખાવાનો ખર્ચો તો બચી ગયો આપણો.
હમ
પેલા જગ્યા જ્યાં કે તમે જીતના હશે ને એટલે ખાવાનો ખર્ચો બધો મારા તરફ.
બરાબર.
પણ એ આયા જ કેમ ના એ ખબર નહીં. ન્યાદવાનું હાલ ના હાલ તો ભાઈ જીતું તાણી.
કોમ હોય યાર,
હવે પેલા રાજુપાની બધું લેવા જવું પડશે કે યાર
લેવા જવાનું ગામમાં જવાનું,
ગામમાં જવું તો પડશે કે ઘેર ગામમાં પાછા આવી તો સારું ને કે આપણે તો પછી ખબર હોય સરપંચ ઝઘડું થયું હતું એટલે પાછા વળી ના ના પાડી તો પછી મેળ નહીં આવે પછી આપણો.
ઘેર ઘેર. હમ
પછી આપણે
હા, બે હાથ જોડવાના આમ પણ આમ
એટલે પછી આખો દાડો તો ના હોય પછી કોઈ અમારે કોઈ વાત કરો તે
પણ ચૂંટણી લડી હોય ને જીતવું હોય ને તો હાથ જોડવા પડે, બે હાથ માફી માંગવી પડે આપણે. હાલ આપણે તમ આ તમારે ઘરે જ તો બધું કરવું જ પડશે કે તો તાણી.
એટલે એટલે અમારે છે જો આપણે એક જ વાર કહે છે ભાઈ, જો આપણે તો મગજ છે ને ફરેલું પછી એક જ વાર કરે
હા તો એ ફરી જાય તમે આવખે રહો ભાઈ.
ના, એટલે આપણે પ્રેમથી એક વાર કહેશો કે ભાઈ તમે સોરી ભૂલ થઈ ગઈ ને બધું કહેવો, પછી તો એ ઊંધી વાત કરશું તો આપણે પછી મગજ સારું.
પણ શું ચૂંટણી થાય તાર તો હાલ પગ પકડો, ચૂંટણી થઈ જાય પછી.
એટલે મારે એટલે તો હું હાથ આમ બાંધીને રાખું કે હાલો બસ આ.
હા, ચૂંટણી થઈ જાય જીતી જાય પછી તો વધો નહીં,
પછી તો એ મને હાથ જોઈ, પછી તો એ મને હાથ
પછી તો પહોંચી વળા.
મોચો મૂકવા દે અંદર. હવે જવું પડશે બધા ક્ષેત્રમાં જપ નહીં થાય. લેદું પડશે આજ, હવે આવો કાઢવો પડશે કાલ પોણી વાળું. આમાં હેન્ડી તો સારું આવે ચૂંટણીમાં તો, એટલે બાકી તો કોઈ પાડ્યું નહીં, છેલ્લે જીરો જ હોય. તમે લઈને જવા દે.
પછી તો છે ને હાથ જોડશી, હાલ આપણે જોડવાના નહીં.
મારે શું યાર મગજ ટાઈટ મગજ થઈ જાય તરત. થોડા ઊંધું બહુ બોલે એટલે મગજ ટાઈટ થઈ જાય તરત.
હાલ એમ કી હાલ એમ કી પચા તો લ્યો પચા, પચી તો પચી, આવું તો કરવાનું હે. ભલે પેલું કડકી વેચી મારી પડે ને હાલ તો હાલ, પણ
એટલે પેલી સરપંચની ચૂંટણીમાં તો વેચી મારે નવરા થયા પાછા હજી એક વધ્યું એ પૂરું કરવાનું કે છે.
યાર સરપંચ આ ઘણી મોટી હે યાર, તમે સમજતા ચમ નહીં?
એટલે મોટા એટલે ખોટા હોય આપણે તો
ભાઈ તો સરપંચ આપણા નેતા કોમ કરી છે
એવું આવે એમાં.
તો તાણી
એટલે મારે તો બેહવાનું તારે, એટલે મારે નેચે તો બેહવાનું,
મોટા નેતાના નેતે
મારે નેચે એટલે ખુરશીઓ તો પણ નાના મોટી શીખવા લાવવી પડે, બધા હરખી લાવો કે પણ
થોડી નાના મોટી ના આવે યાર. પેલા ઊંચી લેવલમાં નોકરી કરી, આપણે તો નેતા લેવલમાં હોય
એમાં લેવલ પાઇપ રાખવી પડે ભાઈ.
તો તાણી.
જીતવા તો દે પેલા હજી તો
પણ હા પેલા આચાર્ય હોય, પેલા સાહેબ ભણાવે છે બધું અલગ અલગ હોય, એવી રીતના ભણાવવા નહીં જાવ તો પણ આ તો કહું તો એવી રીતના છે.
એ વાત સાચી. એટલે મારે ભણાવવા જવું પડશે. બાઈક લઈ લો તો આપણે ગામમાં જાય પછી.
આ તો પ્રેક્ટિસ આ તો શું હલવા? આ તો કોઈ કરતા કોને માગે તો આ લાલસા ખાવા દે યાર.
બસકામાં ચાલુ જાય.
હા, પેલા આપણે એક કામ કરો, રાજુભાને રાતે મળવા જશો.
હમ
પેલા આપણે
હા હેડો પણ બે એ કૂટ બૂટ ને છૂટ બૂટ ને કૂતરા બધું લઈ દીધો.
તમારે ખૂટ બૂટ સૂટ બૂટ નહીં લઈ જવા પડે.
બધું બધું ભેગું.
મારે સૂટ બૂટ નહીં પહેરવો પડે તારે. ઓળખ છે બધા કેવા જાહો કે ફોર્મ કાને ભરવાનું હોય?
પેલા પેટ્રોલ ના પૈસા આલવા પડશે હો પાછા.
તું તારે ખાલી યાર લસ લસી બિલ બડા બડા કર.
ના પણ મારે જોશી ભાઈ, મારે મારે કોઈ કટકો અટવાણ નહીં મેળવાનું, તમારું જ મેળવાનું હે.
તારે ખાલી ઘરવાળો રાખ. એટલે એ વાત તો પછી કઈ, પેલા તું ખાલી લસીને મૂળ બનાવજે, મને આવજે પછી હું જીતે તો બળે એટલે આવજે, ખાલી મને ભરાય જ નહીં.